ઇજિપ્તના રણ વચ્ચે ઊભેલા પિરામિડ્સ હજારો વર્ષ જૂના. એને કોણે બનાવ્યા, કેમ બનાવ્યા અને કેવી રીતે? આજનો વીડિયો ઇજિપ્ત કેવી રીતે બન્યા? પિરામિડ બનાવવા માટે પથ્થરો લાગ્યા હતા. કેટલાક પથ્થરોનું વજન ટ્રક જેટલું. ઇજિપ્તના લોકો પાસે એ સમયે ન મશીન હતા, ન કાંસાના સાધનો હતા. તો પછી તે પથ્થરો ખસેડ્યા કેવી રીતે? શોધકો કહે છે કે હજારો લોકો મળીને રેમ્પ બનાવે અને તેમાં પથ્થરો ખેંચતા. પણ આજે પણ આપણે એની સાચી રીત જાણતા નથી. અચંબાની વાત એ છે કે પિરામિડ ઊભું છે બિલકુલ ઉત્તર દિશામાં. એ ચોકસાઈ એની આજ આજના સાધનો. કોણે બનાવ્યા? કેટલાક લોકો માને છે કે પિરામિડ્સ એલિયન એટલે કે પૃથ્વી બહારના જીવોની મદદથી બનાવ્યા હતા. પણ ઇતિહાસકાર કહે છે કે ઇજિપ્તના લોકો બહુ બુદ્ધિશાળી હતા અને બધા હિસાબો તેમણે જ બનાવ્યા હતા. પણ વધુ રસપ્રદ વાત એ છે કે પિરામિડ્સ દુનિયાના બીજા ભાગોમાં પણ જોવા મળ્યા, જેમ કે મેક્સિકો, ચીન અને સુદાનમાં. શા માટે અલગ અલગ જગ્યાની સંસ્કૃતિઓ એ જ આકાર વાપરે? શું આ બધા પાસે એક જ સરખું જ્ઞાન હશે? ઘણા લોકો માને છે કે પિરામિડ્સ રાજાઓની સમાધિ કે કબર છે. પણ સૌથી મોટા પિરામિડમાં આજ સુધી કોઈ કબર મળી નથી. આપણે થોડોક અવાજ ઊંચો કરીએ તો અંદર તરંગો, વાઇબ્રેશન થાય છે. તો શું આધ્યાત્મિક.